હું ભરત શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ, જેને આપ સૌ છાંયડોના નામથી જાણો છો. મિત્રો, મારી આ દિવાળી માટે આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ આપ સર્વે માટે ખૂબ શાંતિમય, સુખમય અને નિરામય રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. નવા વર્ષની અંદર આપણે સૌ સાથે મળીને આ દેશના વિકાસ માટે જે કંઈ પણ થઈ શકે તે કામ કરીએ. વધુમાં તમારી સક્ષમતા પ્રમાણે અમારી છાંયડો જે રીતે કામ કરે છે તે રીતે કોઈ પણ દુઃખી, પીડિત, જરૂરિયાતમંદ હોય તેની આંસુ લૂછવાના કાર્ય કરવાનો ચોક્કસ પ્રયત્ન કરજો અને એ રીતે ભગવાને આપેલા મનુષ્ય ભવને સાર્થક કરવાનો પ્રયત્ન. સપ્તરંગી ગુજરાતના તમામ દર્શક મિત્રોને પણ હું વિશેષ કરીને આ દિવાળીની શુભેચ્છા પાઠવું છું અને સપ્તરંગી ગુજરાત તરફથી જે કંઈ ન્યૂઝ મળે છે તેનાથી આપણે ઘણું બધું જ્ઞાન મેળવીએ છીએ, આપણને સમાચાર મળતા રહે છે અને એને કારણે આપણે દરેક વસ્તુથી માહિતગાર થતા હોય છે. ત્યારે આ સપ્તરંગી ગુજરાતને પણ આ દિવાળી માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને નવા વર્ષની પણ ખૂબ શુભેચ્છા પાઠવું છું.